જાપણ ગાય આવી છે આજે. કોણી મજા આવે છે. ગાય ખૂબ સારી છે. ભાવ પંચોતેર હજાર રૂપિયા મૂકેલો છે. નહીં પીએ, જવા દે. અને લોકલ ગાય છે અહીંયાની. ગાય ખૂબ જ સારી છે. ભાવ પંચોતેર હજાર રૂપિયા મૂકેલો છે. તમે જોઈ શકો છો ગાય. અને દસ દિવસની કાચી છે. દસ દિવસમાં વિયાઈ જશે. ગાય ખૂબ જ સારી છે અને બીજાત રેડલી છે. ઓચળ ગાળો તમે જોઈ લો. ગાય ખૂબ જ સારી છે. અને યુટ્યુબમાં નવા જોતા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જેમ બને ત્યાં સુધી પશુપાલક મિત્રોને લોકલ ગાય મળી રહે અમારે ત્યાંથી. બધી વાત એકદમ કમ્પ્લીટ. અને જાભણમાં અમારે ત્યાં સોથી સો ગેરંટી આવશે. ધાવું, ધોણવું, ઓસળમાં કોઈ પણ પ્રોબ્લેમ હશે તો બધી ગેરંટી જાભણની અંદર. જાભણમાં તમામ ગેરંટી અમારી. ન દોવા દે તો અમે પાછી લઈ લઈશું. હજી દસ દિવસની કાચી રેડલી છે. નવા હો તો રોજનો નવો નવો વીડિયો આવશે. આપણે નવી ગાય આવશે એનો જ વીડિયો રોજ આવશે. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો ભાઈ અને આગળ શેર કરજો.